નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતનું બંધારણ પંચોતેર વર્ષની ગૌરવશાળી યાત્રા પૂર્ણ કરી રહ્યું છે, ત્યારે રાષ્ટ્રવ્યાપી સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત આજરોજ વડોદરા મહાનગર વોર્ડ નંબર સોળમાં પ્રબુદ્ધ નાગરિક અભિયાન અંતર્ગત પૂજા પાર્ક ગાર્ડન ખાતે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં મુખ્ય વક્તા તરીકે વોર્ડના પ્રભારી શ્રી મેહુલભાઈ લાખાણીએ બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક કાર્યક્રમમાં બંધારણ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જાણકારી આપી, જેમાં પ્રમુખ શ્રી નરેશ રબારી, કાઉન્સિલર શ્રી ઘનશ્યામભાઈ સોલંકી, એસટી મોરચા શહેર પ્રમુખ શ્રી ભૂરસિંહભાઈ રાઠવા, મહામંત્રી શ્રી વિજયભાઈ ચૌહાણ, શ્રી વિક્રમભાઈ ડાભી, એસસી મોરચા વોર્ડ નંબર સોળના પ્રમુખ શ્રી હિતેશભાઈ પરમાર, મહામંત્રી શ્રી નરેશભાઈ પરમાર, મહિલા મોરચાના પ્રમુખ સુનીતાબેન શર્મા અને વોર્ડના કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.